મામલતદારની ટીમ પખાજણ-રહીયાદ માર્ગ પરથી સાદી રેતી ભરેલું ડમ્પર ઝડપી પાડ્યું, ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત, રેતી માફિયાઓમાં ફફડાટ વ્યાપ્યો. વાગરા મામલતદારની ટીમે ઓચિંતું ચેકિંગ કાર્ય હાથ ધર્યું હતું. તે દરમિયાન પખાજણ-રહીયાદ માર્ગ ઉપરથી પસાર થતા એક હાઈવા ટ્રકનું ચેકિંગ કરતા તેમાંથી છત્રીસ પોઈન્ટ છત્રીસ ટન સાદી રેતી ખનીજનું ગેરકાયદેસર ઉપયોગ થતું હોવું જેનું મામલતદારે સીઝર હુકમ કર્યો હતો. વાગરા મામલતદારની ટીમે ચેકિંગ હાથ ધર્યું. ભરૂચ જિલ્લાના હાલમાં રેતી ખનન અને માટી ખનનના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેને લઈને ભરૂચ જિલ્લાના ખાણ ખનીજ વિભાગ પણ આવા લોકો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે ગુજરાત ખનીજ ગેરકાયદેસર ખનન અને પરિવહન તેમજ સંગ્રહ નિયમો બે હજાર સત્તરના ભંગ બદલ વાહન જપ્ત કરવામાં આવેલું છે. જેની વિગતવાર માહિતી મુજબ વાહન number G J one six A W zero seven double ફોરના અંદાજિત કિંમત રૂપિયા ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ વાહનને વાગરા પોલીસ મથક ખાતે સોંપવામાં આવ્યા છે, જેના કારણે ભૂમાફિયા અને રેતી માફિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. અઝહર પઠાણ, GUJARAT ADBHUT NEWS Gujarati, વાગરા.